રમત રમવાની છે કે અમે નાના હતા ને તમારી જવડા, ત્યારે અમે બેન ભારુને હારે આ રમત અમે રમતા, બરાબર? તો એમાં રાજા, રાણી, ચોર, બરાબર? એમાં એ બધું આવશે. એમાં રાજાની રાણી રીસાણી હોય, હું રીસાણી હોય ને તેને ચીભડાની શીર ખાવી હોય ને ચીભડું ખાવું હોય, તો એના માટેની આ રમત છે, બરાબર? સરસ. હાલો. લંગડી ઘોડી લાલ બદામ, બે પૈસાની લાલ બદામ, રાજા રાજા બાણું ખોલો, કાળો કાળો ચોર છે.
કોણ છે? શેના માટે આવ્યો?
રાજાની રાણી ખાતી નથી, પીતી નથી, ચીબડાની શીર માગે છે. એ બી લેવા.
બી લેવાઈ ગયા.
સરસ. લંગડી ઘોડી લાલ બદામ, બે પૈસાની લાલ બદામ, રાજા રાજા બાણું ખોલો, કાળો કાળો ચોર છે.
કોણ છે?
શેમ?
શે માટે આવ્યો?
રાજાની રાણી ખાતી નથી, પીતી નથી, ચીબડાની શીર માગે છે. વાહ.
વાવવા ગયા.
લંગડી ઘોડી લાલ બદામ, બે પૈસાની લાલ બદામ, રાજા રાજા બાણું ખોલો, કાળો કાળો ચોર છે.
કોણ છે? શે માટે આવ્યો?
રાજાની રાણી ખાતી નથી, પીતી નથી, ચીબડાની ચીર માગે છે. એ પાણી વાળવા ગયા.
પાણી વાળવા ગયા.
લંગડી ઘોડી લાલ બદામ, બે પૈસાની બદામ, રાજા રાજા બાણું ખોલો, કાળો કાળો ચોર છે.
કોણ છે? શે માટે આવ્યો?
રાજાની રાણી ખાતી નથી, પીતી નથી, ચીબડાની ચીર માગે છે. ઉગે ઉગી ગયા.
ઉગી ગયા.
લંગડી ઘોડી લાલ બદામ, બે પૈસાની લાલ બદામ, રાજા રાજા બાણું ખોલો, કાળો કાળો ચોર છે.
કોણ છે? શે માટે આવ્યો?
રાજાની રાણી ખાતી નથી, પીતી નથી, ચીબડાની ચીર માગે છે. બે પાંદડા આવ્યા.
બે પાંદડા આવ્યા.
લંગડી ઘોડી લાલ બદામ, બે પૈસાની લાલ બદામ, રાજા રાજા બાણું ખોલો, કાળો કાળો ચોર છે.
કોણ છે? શે માટે આવ્યો?
રાજાની રાણી ખાતી નથી, પીતી નથી, ચીબડાની ચીર માગે છે.
કોને ગયું?
હજી તો વેલો થયો નાનો.
હજી નાનો વેલો થયો.
લંગડી ઘોડી લાલ બદામ, બે પૈસાની લાલ બદામ, રાજા રાજા બાણું ખોલો, કાળો કાળો ચોર છે.
કોણ છે? શે માટે આવ્યો?
રાજાની રાણી ખાતી નથી, પીતી નથી, ચીબડાની ચીર માગે છે. ફૂલ આવ્યા.
ફૂલ આવ્યા.
લંગડી ઘોડી લાલ બદામ, બે પૈસાની લાલ બદામ, રાજા રાજા બાણું ખોલો, કાળો કાળો ચોર છે.
કોણ છે? શે માટે આવ્યો?
રાજાની રાણી ખાતી નથી, પીતી નથી, ચીબડાની ચીર માગે છે. ફૂલ.
ફૂલ આવી ગયા.
ફૂલ આવી ગયા.
લંગડી ઘોડી લાલ બદામ, બે પૈસાની લાલ બદામ, રાજા રાજા બાણું ખોલો.
કોણ છે?
કાળો કાળો ચોર છે.
તે માટે આવ્યો.
રાજાની રાણી ખાતી નથી, પીતી નથી, ચીબડાન ચીર માગે છે. હજી નાના નાના ચીબડા આવ્યા.
ના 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 ના,
લંગડી ઘોડી લાલ બદામ, બે પૈસાની લાલ બદામ, રાજા રાજા બાણું ખોલો.
કોણ છે?
કાળો કાળો ચોર છે.
તે માટે આવ્યો.
રાજાની રાણી ખાતી નથી, પીતી નથી, ચીબડાન ચીર માગે છે. ચીબડા મોટા થઈ ગયા.
શીપડા તો મોટા થઈ ગયા.
લંગડી ઘોડી લાલ બદામ, બે પૈસાની લાલ બદામ, રાજા રાજા બાણું ખોલો.
કોણ છે?
કાળો કાળો ચોર છે.
તે માટે આવ્યો.
રાજાની રાણી ખાતી નથી, પીતી નથી, ચીબડાન ચીર માગે છે. જોઈ લો તો પાકી ગયા કે નહીં જોઈ લેવું.
જોઈ લે તો પાકી ગયા.
હાલો જો જીભ બહાર કાઢો. આ ચીબડા તો કાચા છે, આ ચીબડું કાચું છે. બોલો, આ ચીબડું કાચું છે. જીભ બતાવવાની હો. હા, આ ચીબડું બહુ કાચું છે. આ ચીબડું કાચું છે. હાલો જીભ બતાવો, કાચું છે. આ બધા ચીબડા કાચા છે. હાલો બતાવો, ચીબડું કાચું છે. આ ચીબડું કાચું છે. બોલો ચીબડું જીભ બતાવો. આ ચીબડું કાચું છે. જીભ બતાવો. આ ચીબડું કાચું છે. બોલો, આ ચીબડું બહુ કાચું છે. આ ચીબડું કાચું છે. ઓ રાજાજી, બધા ચીબડા કાચા છે. બીજો આટો આવે ને તારે પાકી જાય એમ કે.
બીજો આટો આવે એટલે પાકી જાય.
રાજાની રાણી છે ને બહુ રીસાણી છે અને ચીબડા ખાવા છે, એટલે પછી હું પાછો આવી હો લેવા.
હા.
લંગડી ઘોડી લાલ બદામ, બે પૈસાની લાલ બદામ, રાજા રાજા બાણું ખોલો.
કોણ છે?
કાળો કાળો ચોર છે.
તે માટે આવ્યો.
રાજાની રાણી ખાતી નથી, પીતી નથી, ચીબડાન ચીર માગે છે.
હવે જોઈ લો તો પાકી ગયા છે.
પાકી ગયા છે. હા હો, હવે પાકી ગયા છે. આ કરો. આ હે, આ ચીબડું પાકી ગયું છે. રાજાની રાણી રીસાણી હતી એટલે હું બધા પાકા ચીબડા હું લઈ જઈશ, બરાબર?
હા, હા, લઈ જાય.
હા, લઈ જજો. કે હાલો કરો જીવ. આ હા, આ ચીબડું બહુ પાકી ગયું છે. દોડા દોડ વયું જવાનું આમ. આ પાકી ગયો ભાઈ ચીબડું. નેનું લઈ લે. આ ચીબડું પાકી ગયું. આમ કરો જીભ. ઓહો, આ ચીબડું પાકી, વચ્ચે નહીં આવવાનું, વિડીયો ઉતરે છે. હાલો, આ હા, ચીબડું પાકી ગયું છે ભાઈ.
આ કરો. આ ચીબડું પાકી ગયું. બસ બસ, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. હાલો હાલો, આ ચીબડું પાકી ગયું.
ઘોડી લાલ.
હાલો, વયા જાઓ. બધા ચીબડા લઈ જવાના છે રાજાની રાણી હાટું. હાલો, રાજાની રાણી છે ને એને ચીબડાને ખાવા હાટું રીસાણી હતી. હું રીસાણી હતી ને? હાલો, ચીબડું બહુ પાકું.
પાડી તું.
વયા જાઓ. હાલો, આ કરો. આ ચીબડું તો બહુ જબરું પાકું. મજા આવી ને? હવે આ બધા ચીબડા રાજાની રાણીને આપી દેશું એટલે ઈ રીસાતી બંધ થઈ જાય.
હાલો બધા હોય. મારી પર કમી.
ખાધું પીધું, રાજ કર્યું.